અમારા ઈષ્ટદેવ જે ઝૂલેલાલ સાંઈ છે, એમનું અમિત બઘેલ નામની એક બોગસ વ્યક્તિએ બહુ ખરાબ ટિપ્પણી કરી છે. એક ધર્મ વિશે એને જે હુમલો કર્યો છે, જેથી સિંધી સમાજને આહટ થઈ છે અને સમગ્ર ભારતમાંથી સિંધી સમાજ આ વસ્તુને વખોડી કાઢ્યું છે કે માત્ર ને માત્ર દરેક જ્ઞાતિઓના ધર્મના ઈષ્ટદેવને જે ટાર્ગેટ કરવામાં આવે છે, તો અમારે માત્ર એટલું ને એટલું કહેવું છે કે આવા તત્વોને સરકાર સખતમાં સખત સજા આપે અને હિન્દુ અને સનાતનની વાત કરનારી આ સરકાર પણ અત્યારે કુંભકર્ણની નિંદ્રામાં છે, જેના થકી આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવાના છીએ કે આવા વ્યક્તિઓને ઉપર ફરિયાદ દાખલ થાય અને સિંધી સમાજ ફરિયાદ દાખલ કરવા માટે પણ તત્પર છે, તૈયાર છે અને આવા વ્યક્તિને સજા થાય એવી અમારી માગણી સાથે આજે ઝૂલેલાલ મંદિરથી અમારી એક વિશાળ બાઇક રેલી જવાની છે, જેમાં સમગ્ર સિંધી સમાજના અગ્રણીઓ અને સિંધી સમાજના પરિવારો, કારણ કે આ સિંધી સમાજ ઉપર હુમલો નહીં, અમારા ઈષ્ટદેવ ઉપર ઉપર હુમલો થયો છે, તો એનું અમારે કડક શબ્દોમાં વખોડી છે.